Hello friends, Umiya ફૂડમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે એક summer drink બનાવીશું, એ પણ દ્રાક્ષમાંથી. તે શરીરને ઠંડક પણ આપશે અને ગેસ એસીડીટી એવું દૂર કરશે. ઉનાળામાં આપણે એસિડિટીને એવું વધારે થતું હોય છે, તો આ રીતનું ઠંડુ પીણું પીશું તો આપણને ગેસ એસીડીટી ઓછી થશે. તો એ માટે મેં અહીંયા પાંચસોથી સાત સાતસો ગ્રામ જેટલી દ્રાક્ષ લીધી છે. દ્રાક્ષને મેં આ રીતે ડાળખામાંથી અલગ કરી અને ધોઈ લીધી છે. મેં કેંગન વોટરમાં ધોઈ છે. તમે કેંગન વોટર ના હોય તમારા ઘરમાં તો પાણીમાં મીઠું નાખી અને પંદરથી વીસ મિનિટ પડી મૂકવાની અને પછી એને સાફ કરી દેવાની. તો સાતસો ગ્રામ જેટલી દ્રાક્ષ લીધી છે. મેં સૂકો ફુદીનો લીધો છે અડધી વાટકી જેવો. તમે ફ્રેશ ફુદીનો હોય તો એ પણ લઈ શકો. અને થોડી ખડી સાકર લીધી છે. ખડી સાકર પણ તાસીરમાં ઠંડી હોય છે, એટલે ઉનાળામાં એ સારી ઉપયોગી આવે છે. એટલે મેં ખડી સાકર લીધી છે, એને થોડો ભૂકો કરી લીધો છે. તમે આની જગ્યાએ ખાંડનો ઉપયોગ પણ કરી શકો. તો ચાલો શરૂ કરીએ. મેં કઢાઈ લીધી છે, એમાં આપણે થોડું પાણી એડ કરીશું. વધારે પાણી એડ નથી કરવાનું, બેથી ત્રણ ચમચી એટલું પાણી એડ કરીશું. હવે એમાં આપણે આ દ્રાક્ષ એડ કરી દઈશું. તો દ્રાક્ષને આપણે બેથી ત્રણ મિનિટ ગરમ કરવાની છે, વધારે ગરમ નથી કરવાની. બેથી ત્રણ મિનિટ જેટલી જ આપણે ગરમ કરવાની છે. આ રીતે આપણે ગેસ સ્લો જ રાખવાનો અને બેથી ત્રણ મિનિટ આપણે ગરમ કરી લઈશું. આપણે એસીડીટી અને ગેસ દૂર કરવા માટે બનાવીએ છીએ, એટલે આ રીતે બનાવવી જરૂરી છે. જો તમે એમનેમ ડાયરેક્ટ ડ્રિંક બનાવતા હોય તો તમે એમ જ પીસી અને બનાવી શકો. તો આ રીતે આપણે બેથી ત્રણ મિનિટ ગરમ કરી લઈશું. તો મેં બે મિનિટ દ્રાક્ષને ગરમ કરી લીધી. આ રીતે ટચ કરીને ગરમ લાગે એટલું જ આપણે દ્રાક્ષને ગરમ કરવાની છે. હવે થોડી આ દ્રાક્ષને ઠંડી થવા દઈશું. તો દ્રાક્ષ ઠંડી થઈ ગઈ છે. હવે આપણે એને પીસવાની છે. તો આ રીતનો મેં મિક્સરનો જાર લીધો છે, એમાં આપણે દ્રાક્ષને પીસવા એડ કરી દઈશું. આપણે પાણી એડ કરેલું એ પાણી નથી લેવાનું, આપણે ઉપર ઉપરથી ખાલી દ્રાક્ષ જ લેવાની છે. આ રીતે તમારે જો મોટો જાર હોય તો એક હાથે આવે તો એક હાથે દ્રાક્ષ લઈ લેવાની. પાણી વગર જ આપણે દ્રાક્ષને પીસવાની છે. હું બે વાર પીસીશ. હવે આ ફુદીનો લીધેલો એ એડ કરી દઈશું. હવે ઢાંકણ ઢાંકી અને આને પીસી લઈશું. તો આપણી દ્રાક્ષ સરસ પીસાઈ ગઈ છે. હવે આપણે ગાળી લઈશું. ગાળીશું એટલે ઉપરનો જે છોતરો હશે એ રહી જશે, એ મોઢામાં નહીં આવે. પછી આપણે જ્યારે સર ડ્રિંક બનાવીશું એ વખતે આ રીતે આપણે સરસ ગાળી લઈશું.
તો મેં આ રીતે બધો જ્યુસ કાઢીને તૈયાર કરી લીધો છે ગાળીને. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. આપણે કઢાઈ લીધી છે અને ગેસ પર મૂકી દીધી છે. હવે આપણે આ જે જ્યુસ બનાવ્યો દ્રાક્ષનો, આપણે એમાં એડ કરી દઈશું. હવે તેની સાથે આપણે સાકર એડ કરીશું. સાકર તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધઘટ કરી શકો. અહીંયા મેં એક કપ જેટલી સાકર લીધી છે. હવે આપણે થોડી ચીકણું બને, મધ જેવી ચિકાસ, એટલું આપણે એને ઉકાળવાનું છે. આપણે ચાસણી જેવું નથી કરવાનું, એક તારની કે એવી, ખાલી ચિકાસ થાય એટલું આપણે ઉકાળવાનું છે. તો આપણું આ જે ડ્રિંક છે થોડું ઘટ થઈ ગયું છે. હવે એમાં આપણે એક લીંબુનો રસ નીચોવી દઈશું, એટલે એ પ્રિઝર્વેશનનું કામ કરશે. એનાથી આપણું ડ્રિંક લાંબા સમય સુધી સારું રહેશે. ને આપણે અડધી ચમચી જેટલા કાળા મરીનો પાવડર એડ કરીશું અને મિક્સ કરી લઈશું. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આ ડ્રિંકને ઠંડુ થવા દઈશું. હવે આ મિશ્રણ આપણું સરસ ઠંડુ થઈ ગયું છે. હવે એને એક આપણે બોટલમાં ભરી લઈશું. મેં આ રીતનો ડબ્બો લીધો છે, તમે એ બોટલ હોય તો બોટલમાં પણ ભરી શકો. તો હવે આપણે આને બોટલમાં ભરી અને એક મહિના સુધી ફ્રીજમાં આપણે સાચવી શકીએ છીએ. પછી આપણે સર્વિંગ કરીને પણ બતાવીશું કે કેવી રીતના તમારે સર્વ કરવાનું. તો આ રીતે બોટલ આપણે ભરી દઈશું. તો હવે મેં આ બોટલમાં ભરી લીધું છે. આ રીતે બંધ કરી અને આપણે ફ્રીજમાં સાચવી શકીએ છીએ. તો કોઈક મહેમાન આવે કે આપણે કોઈક દિવસ એસિડિટી કે એવું થયું હોય તો તમે પી શકો છો, એમનેમ પણ તમે પી શકો છો. આનાથી સરસ શરીરમાં ઠંડક રહે છે. તો હવે આપણે સર્વિંગ કરીશું. તો આપણે પહેલાં ગ્લાસમાં થોડો આ મસાલો લઈશું. આ શેકેલું જીરું અને એમાં એક ચમચી જેટલા સૂકા ધાણા, એ બે શેકી લીધેલું. બેથી ત્રણ ચમચી જીરું હતું અને એક ચમચી ધાણા હતા, શેકી લીધું અને પછી એમાં સંચળ નાખેલું છે. એ રીતે આ મસાલો તૈયાર કર્યો છે. તો આપણે પહેલાં મસાલો એડ કરી દઈશું. સંચળ પણ શરીર માટે સારું છે. મીઠા કરતાં સંચળનો ઉપયોગ કરવો સારો, એટલે આપણે આ રીતે શરબતમાં કે એમાં આપણે સંચળનો જ ઉપયોગ કરીશું. હવે એમાં આપણે જે લિક્વિડ બનાવેલું એ આપણે એડ કરી દઈશું.
તમારો ગ્લાસ હોય એ પ્રમાણે તમારે એડ કરવાનું. તો ત્રણ ચમચી જેટલું મેં શરબત એડ કર્યું છે. આ ગ્લાસમાં પણ આપણે એડ કરી દઈશું. હવે એમાં આપણે પાણી એડ કરીશું. તો અમે ઠંડુ પાણી લીધું છે, એ એડ કરીશું. થોડા બરફના પીસીસ એડ કરીશું. હવે બધું સરસ મિક્સ કરી લઈશું. તો આપણું આ ગેસ એસીડીટી મટાડે અને શરીરને ઠંડક આપે એવું આપણું આ ડ્રિંક તૈયાર થઈ ગયું છે. તો આપણું સરસ ડ્રિંક તૈયાર થઈ ગયું છે. તો જો તમને આ મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરીથી મળીશું આવા નવા વીડિયો સાથે. ધન્યવાદ.